છેલ્લા ત્રેવીસ વર્ષથી કાપોદ્રા પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપીને મહારાષ્ટ્ર થાણે ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર crime branch police inspector Shri D C B police સ્ટેશનની રાહબરી હેઠળ ડીસીબી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમના માણસોની સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન એન્ટી ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ સ્કોડના પોલીસ માણસોને ટેકનિકલ સોર્સ તથા અંગત બાતમીદારો મારફતે બાતમી હકીકત મળેલ કે સન બે હજાર ત્રણમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનના ગુનામાં નાસતા ફરતા આરોપી સંજય ઉર્ફે સંજુ ઉર્ફે કુંજ બૈજનાથ કુંભાર, રહે વિવેકાનંદ સોસાયટી, પુણા ગામ, સુરત શહેરનાનો હાલ મહારાષ્ટ્ર મીરા રોડ પૂર્વ કાશી મીરા રોડ ઉપર કોઈ જગ્યાએ રહે છે અને માટીમાં ડમ્ફર ચલાવે છે. જે માહિતીના આધારે આરોપી કુંજ ઉર્ફે સંજય ઉર્ફે સંજુ બૈજનાથ ખેરવાર, જાતે કુંભાર, ઉંમર વર્ષ પચાસ, ધંધો ડ્રાઈવર, રહેવાસી શંકર ભગવાનના મંદિરની સામે, ડચ ફૂલપાડા, કાશીમીરા, મીરા રોડ, થાણે, મહારાષ્ટ્ર, મૂળગાંવ અકબરપુર કેરાકર, જિલ્લો જોનપુર, યુપીનાને મહારાષ્ટ્ર, જિલ્લા થાણે, મીરા રોડ મીરા રોડ કાશી મીરા ફૂલપાડા, શંકર ભગવાનના મંદિરની સામે તેના ઘરેથી પકડી પાડવામાં આવેલ છે. સદર હું આરોપી નીચે મુજબના ગુનામાં નાસતા ફરતા હોય તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ કરવામાં આવેલ છે.